શું માં કાલમ નર્સિંગ કોલેજ બોગસ છે? જુઓ આ સમગ્ર અહેવાલ. આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે થોડા સમય પહેલા અમે ગુજરાત સરકારને અને રાજપીપળા વહીવટી તંત્રને મા કામલ ફાઉન્ડેશનની જે બોગસ નર્સિંગ કોલેજ ચાલી રહી છે તે બાબતે રજૂઆત કરી હતી. ત્યારબાદ જીએમઈઆરએસના તબીબી અધિક્ષકે તે નર્સિંગ કોલેજની રૂબરૂ મુલાકાત લીધી હતી. તેમની આ રૂબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારીઓ સામે આવી હતી. તેમણે લેખિત જવાબમાં જણાવ્યું કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત નથી, જેથી આ સંસ્થા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય છે. તેમજ અહીંના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ માટે પણ પાત્રતા ધરાવતા નથી તથા વિદ્યાર્થીઓ ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે પણ ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી. તમે જોઈ શકો છો કે કોઈપણ પ્રકારની સરકારની પરવાનગી લીધા વગર છેલ્લા વીસ વર્ષથી આ સંસ્થા ચાલી રહી છે અને સવાલ એ છે કે કોની રહેમ નજર હેઠળ આ બોગસ કોલેજ ચાલી રહી છે. એકસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ આવ્યા, જેઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આ કોલેજમાં જમા છે. આ વિદ્યાર્થીઓની રૂપિયા બે લાખ સત્તાણું હજાર જેટલી ફીસ પણ કોલેજમાં જમા છે. તેમ છતાં પણ કોઈપણ યુનિવર્સિટી કે કોલેજમાં વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે બેસવા દેવામાં આવતા નથી. હવે પરિસ્થિતિ એવી છે કે આ વિદ્યાર્થીઓના ત્રણ વર્ષ બગડી ગયા છે. આ સિવાય તેઓને સ્કોલરશીપ પણ નહીં મળે અને સૌથી ગંભીર બાબત એ છે કે આ વિદ્યાર્થીઓને સરકારી ભરતીઓમાં પણ લાભ નહીં મળે. છેલ્લા દસ દિવસથી આ મુદ્દા પર ફરિયાદ દાખલ કરવાને આ વિદ્યાર્થીઓને ન્યાય આપવા માટે માંગણી કરાઈ રહી છે, પરંતુ ગુજરાત સરકાર કે નર્મદા વહીવટી જિલ્લા તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. એટલા માટે એક દિવસ બાદ એટલે કે ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધારાસભ્ય પોતે ધરણા પર બેસશે અને પોતે ધારાસભ્ય તરીકે આટલા પુરાવાઓ સાથે આટલી રજૂઆતો કરતા હોઈએ અને બીજી બાજુ કેટલાક નેતાઓ આ બોગસ કોલેજને બચાવવા માટે ષડયંત્ર રચી રહ્યા છે, ત્યારે કલેક્ટર અને ડીડીઓને મળવા જવાના છે અને સવાલ પૂછવામાં આવશે કે શા માટે આટલા દિવસો સુધી આ કોલેજ પર કાર્યવાહી કરવામાં આવી નથી. જો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી થતી નથી તો વિદ્યાર્થીઓને તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને લાખોની ફીસ પાછી નથી મળતી તો ધરણા પર બેસવામાં આવશે તેમ જણાવ્યું હતું.